જય માં મોગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે, વાગી જાય છે સાડા આઠ પોણા નવ ને આજે શ્રાવણ મહિનાનો, એટલે શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો છે આજ, એટલે હવે છેલ્લો દિવસ નથી, આજ પૂરો થઈ ગયો, ભાદરવી બેસી ગયા. મુકાભાઈની તમને ખબર છે બધાને કે સોમનાથ ગયા છે બધા, આજ સવારમાં ગયા છે. મને કે ઊભો થાવ ઊભો થાવ, હું ઊભો ન થાવ આજ, નીંદર કરવાની પેલા મિત્રો, પછી બધું કામ. ઝરમર ઝરમર વરસાદ આવે છે તારે, દેખાતા કેમ નથી આમાં? હા હા દેખાણ લ્યો. ધીમો ધીમો વરસાદ આવે છે. ના નાયો નથી કેમ કે માથું નાખ્યું છે, નાથ તો ધોઈ નાખ્યા છે કેમ કે શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો મિત્રો. મહાદેવ ગયા આવે, શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો છે, હાથ તો ધોઈ નાખો તે હાલે એવું નથી. નાસ્તો કરવા પણ ભૂખ લાગી છે, પેલા નાસ્તો કરી લો, નાસ્તો કરી લો ને પછી નાહી નાખી. તો વ્લોગમાં કન્ટિન્યુ, આજ બહુ મજા આવવાની છે. આજ કારખાને જવાનું નથી કેમ કે દાંડી મારવાનો વિચાર છે, પણ નક્કી નહીં, મારું મન હાલતા ફરી જાય. હું નાસ્તો કરીને કારખાને વ્યો જાઉં, કાંઈ નક્કી ન હું શું કરું એ. તો વ્લોગમાં કન્ટિન્યુ તો બહુ મજા આવવાની છે આજે. તો પહેલાં નાસ્તો કરી લઈએ. તો મિત્રો ચા પાણી બની ગયું છે આપણું, ચા બનાવી નાખી છે મેં, અને નાસ્તોમાં તો પૂરી હતી જ તે, ટૂંકમાં ગાજરી હાલે આ હાલે. અને હવાનો નાસ્તો છે. અમારા મમ્મીની પપ્પાની બધા ગયા ને સોમનાથ નાસ્તો બનાવ્યો કે અહીંયા સારો નાસ્તો આવે ખાઈ. મેં કીધું એ સારું, બધા કરતા બેસ્ટ વસ્તુ છે ને, ઘરનું વસ્તુ હોય તો. તો ચા હાથે બનાવ્યો. ચા થોડોક તમને કલરમાં અલગ લાગતો છે કેમ કે નકરા દૂધનો બનાવ્યો છે, પાણી બાણી નાખ્યું નથી, અને ભૂકી બહુ એટલે બહુ ઓછી નાખી છે, મને ન ભાવે ભૂકી વધારે, થોડી ખાંડ બધું નાખી દીધું, આમ ગળો હોય તો મજા આવે. ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને મળીએ. નાહી ધોઈને તૈયાર થઈને પછી ડાયરેક્ટ મળીશું, કેમ કે હજી નવ વાગ્યા, પાણી ગરમ કરીશ. વરસાદ જો વરસાદ ધીમો ધીમો આવે છે, તમને દેખાતું હોય તો ઝરમર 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 આવે. હા એ તો આવા કરશે, આપણે નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને નાહી ધોઈને તૈયાર થઈને એકદમ ફ્રેશ ફ્રેશ થઈને મળીએ. હતું તો ચાલો ફટાફટ બહાર જઈએ, મસાલો બસાલો ખાઈ નાસ્તો થઈ ગયો ચારનો, તો ચલો ફટાફટ બહાર જઈએ. અને હા એક મારા માટે સરપ્રાઈઝ થઈ ગયું છે એક, તમને ઘડી ખમું કહું આગળ, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. આમ કામ કરવાનું ટેવ પડે કોને કોને ખબર. ચલો તો ભાઈ મસ્ત મજાનો મસાલો ખાઈ લીધો છે, મસાલો ખાઈ લીધો છે ને આપણે જે વાત કરતા હતા સરપ્રાઈઝની, એ ભાઈ કન્ફર્મ છે ભાઈ, બરાબર. પછી જવાનું છે, ક્યાં જવાનું છે, શું કરવાનું છે એ જોવું હોય તો તમે કન્ટિન્યુ રહેજો, કેમ કે હું તમને કહેવાનું સરપ્રાઈઝ છે મિત્રો, કે તમે જોયા આખો ક્યાં જવાનું છે ને એ લગભગ બપોર પછી જવાનું છે, જમીન પછી. તો આપણે યાર આવશે ગૌતમભાઈ, નિર્ભયભાઈ, તો ગાંડી હવાની થવાની, તમે ખાલી બ્લોગમાં કન્ટિન્યુ રહો, બહુ મજા આવે. તેની ત્યાં બેઠી એટલે ઘરે બેઠી હતી, ઘરે કંટાળી ગઈ તો બહાર આવી.
કેમ બધા મેકીને વી ગયા ને? મેકીને વી ગયા બધા? હે, મેકીને વી ગયા. હવે શું કરી? હવે તો શું કરી? હે, હવે શું કરી? હે, હવે તારો કપડા બગાડી જો, બગાડ નાખ્યું એટલું. હા, બપડા એટલે કપડાં બદલાવાના છે. આ અત્યારે ઘડીક પહેરા છે, કેમ કે બહારગામ જવાનું હોય તો કપડાં બદલાવવા પડે ને. ચાર ગામ જવાનું છે, તમે જોયા રાખો કન્ટિન્યુ, તો તમને ખબર પડી જાય. ચલો ગાડી કાઢી બહાર, અને ગાડી પેલી ગાડી બહાર કાઢીને ક્યાંક જેસલ રોડ આટો બાટો મારવી, હાલો મસાલો બસાલો અહીંયા ક્યાંક જઈને ખાવી તો મજા આવે. ગાડી કાઢી લીધી છે બહાર. અને આ મેં સીટનું કીધું મેં આપણને કે સીટ બદલાવી છે, કે સીટ બદલી આપણે આખો દી સીમમાં ગાડી હાંકવી હોય, સીટ હું બદલાવે, અહીંયા કાંઈ જરૂર ન પડે. અહીંયા ગારા ગારા વળી તમારે ગારાવાળી ગાડી થાય તો ચાવી ચાવી નથી હાલતી. હા, થઈ તો ગઈ. ચાલો જેસર રોડે જઈએ હવે. તો ભાઈ મિત્રો, અમે જતા હતા ને જેસર રોડે, તો અહીંયા અમને ગૌતમભાઈ, ગાંડા બાબુ સચિનભાઈ, અમારે ક્રિકેટરના ગુરુ કહેવાય અમારા માટે. અમને ક્રિકેટના ઘણો બધો નોલેજ દે છે અમને ક્રિકેટ બાબતે.
અમારા બધાના ગુરુ છે.
ને વિષ્ણુભાઈ વિષ્ણુભાઈ કાલ બ્લોગમાં આવ્યા હતા ને, સ્ક્રીનશોટ બધા બહુ મોકલ્યા છે. તો ભાઈ અત્યારે ક્યાં જવાનું છે ગૌતમભાઈ? થોડું ઘણું કયો. હાલો ભાઈ, બહુ આખું સસ્પેન્સ ખોલવાનું, આપણે ક્યાં જવાનું છે ને થોડું ઘણું કે ખાલી કે આપણે આ જગ્યા આમ થોડું ઘણું જવાનું છે, એવી જગ્યા છે એમ.
આપણે જવાનું છે મવા બાજુ.
મવા બાજુ,
બાકી બ્લોગમાં તમે કન્ટિન્યુ રહો એટલે તમને ખબર પડી જશે ક્યાં જવાનું.
હા, મવા બાજુ જવાનું છે. લોકેશનની વાત કરું, લોકેશન બહુ જબરદસ્ત છે. પબ્લિક અત્યારે અહીંયા બહુ છે, બહુ કા હદ બાર પબ્લિક હશે અહીંયા. લગભગ ત્રણ ચાર જગ્યા જવાનું છે. ત્રણ ચાર જગ્યા, ત્રણ ચાર જગ્યા જવાનું છે.
ત્રણ ચાર જગ્યાએ જવાનું.
ગાડીઓ લઈ લઈને જવાનું છે. વીસ મામા આવે છે ને, વીસ મામા આવે.
પછી તને કહું, મવા મવા પતી જાય પછી આપણે એક આપંગાનો વડલો છે જંગલમાં, દલખાણીયાથી પંદર કિલોમીટર થાય છે.
હા હા હા
ત્યાં બેસ્ટ લોકેશન છે જંગલમાં, આમ ચારે બાજુ લીલું અને જગ્યા સુપર.
હા હા.
તમે આમ શાંતિથી બેહો તો આમ તમને મજા આવે, તો જ તમારે કહેવાનું.
તો આપણે છે ને કામ કરવી.
આજે તમે ભગુડા જઈ આવો, મવા જઈ આવો, પૈસા કમાય.
કાંઈ વાંધો નહીં છે, ભલે વાંધો નહીં, એટલું થોડુંક ઘણું ખબર પડે. તો આપણે આ સચિનભાઈ એમ કહે છે કે એક લોકેશન એને હોતન ગોઈતું છે, બહુ બહુ મસ્ત મજાનું લોકેશન છે. લગભગ પેલું સિત્તેર કિલોમીટર આગું છે ને અહીંથી.
હા, અહીંયાથી પાસઠ થી સાઠ થી પાસઠ કિલોમીટર જ છે.
હા, સાઠ પાસઠ કિલોમીટર આગું છે. કદમ કયું કદમ કીધી? નહીં નહીં, તો આમ કા
નહીં નહીં નહીં, આપણે અહીંથી દલખાણીયાથી અંદર જવાનું છે જંગલ વિસ્તારમાં.
દલખાણીયાથી અંદર જંગલ વિસ્તાર છે, ત્યાં ફાર્મ હાઉસ છે, બહુ મસ્ત મજાનું લોકેશન. ફોટા બતાવો મને આગળ. તો આપણે ત્યાં જવાનું જરૂર આમ વિચાર કરું ત્યાં જવું છે એમ. પણ આજે આમાં જવાનું છે બહાર, એટલે આજે જાય છે આ ભાઈ વિષ્ણુભાઈ સચિનભાઈ જાય છે. આપણે અહીંયા સેટિંગ નહીં આવે, કેમ કે આજ આપણે જવાનું છે બીજે. તો બહુ જલ્દી આપણે ત્યાં જવું, કેમ કે લોકેશનના ફોટા મેં જોઈને મિત્રો કાંઈ ન, બહુ મસ્ત મજાનું લોકેશન છે. તો આપણે ત્યાં જરૂરથી જવાના છે ને બહુ પર ક્યાં જવાનું તો જોવાનું તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો તમે. તો મિત્રો ગામમાં ગયા હતા હું ગૌતમભાઈ, થોડું કામ હતું એ પતાવતા આવ્યા. અમે જવાનું છે આપણે મઢે દાદાને પગે લાગવા, કેમ કે મને વાતોમાં વાતોમાં બધું ભૂલાઈ ગયું, ત્યાં જ જવાનું હતું પણ ભૂલાઈ ગયું. તો ચાલો ફટાફટ પેલા દાદાને પગે લાગતા આવી ત્યાં, અને ત્યાં ડાયરેક્ટ મળશું. આપણે ગાડી લઈને જવું છે, કેમ કે આગું નથી, અહીંયા જ છે. તો ચલો ફટાફટ જઈએ ત્યાં.
તો મિત્રો દાદાના દર્શન થઈ ગયા ના ભાઈ પડ્યા હશે. તો આવું ગીત વગેરે અમારે કોપી આવે ને તને મારવાનો તને. તો આ અમારો વિડીયો જોવે છે ભાઈ, અમારો ભાઈ છે, મારા દાદાનો છોકરો. વિડીયો જોશો કે અમારા? આખો દી ઇન્સ્ટાગ્રામ જ જોવે છે. હવે આપણને સબસ્ક્રાઈબ કરેલ છે ભાઈ. વિડીયો જોશો કે નથી જોતો? કમ્પ્લીટ કમ્પ્લીટ વોચ કરે છે ભાઈ આપણા વિડીયો. લોગો ભાઈ. હવે આજે ઘરે જવી અને ઘરે મળીએ. તો મિત્રો હું આ ગાડીએ બેઠો તો ગાડીએ તારું મારું મઢેથી તો ક્યાં આવી ગયો. બે બેઠો બેઠો ફોનમાં રીલ જોતો હતો, કેમ કે ટેવ પડી ગઈ કોને કોઈ એક રીલ જોઉં ને વાં લાઈન થઈ જાય. ત્યાં બેઠો હતો અને આ બે આગળ આવ્યા, એ કે ફોન પર આવ્યો હતો મારામાં કે તું ઘરે છો ને? હું ઘરે છું અત્યારે. અને બીજા હતા આમ ઊભા તો ઓલા પણ આમ આગળ ઊભા હતા કે કૂતરી બેસીને મને બીક લાગે કવડી જાય. એટલે ભાઈ કાંઈ નહીં કરે, મેં તો વ્યાવ આ બાજુ તમે
બીક તો લાગે ને, આપણો એરિયો નથી ભાઈ, આપણો એરિયા મોલી બાજુ છે.
હા, એ વાતમાં પોઈન્ટ છે, વાતમાં પોઈન્ટ છે.
<laughs> વાત હાચી. હેલા ભાઈ, તમારી એક ચેનલનું શું થયું એ મને થોડુંક કહેતો.
કાંઈ નહીં ભાઈ, ટ્રેક પડી ગઈ છે. એક વર્ષથી જૂનો વિડીયો છે ને એમાં જ ટ્રેક આવી.
તો મને ચેનલમાં કાલ ઓછા લાગતી નથી ને?
નહીં, ચેનલમાં કાંઈ નથી, આ ઓટોમેટિક ટ્રેક પડી.
તમે તે મને એમ કીધું હતું કે ચેનલમાં ટાઈપ પડી બંધ છે એવું કેમ ફોટા મોકલ્યા હતા ને,
હા, એ ફોટા મોકલ્યા હતા, એ સ્ટ્રેક પડી ગઈ છે. નેવું દિવસની આઈડી બેન બેન થઈ ગઈ. પછી નેવું દિવસ પછી ખુલી જાય, પછી શું કામ નહીં, ડાઉનમાં વહી ગઈ હોય ને.
પણ નેવું દિવસ પછી ખુલી જાય ને. <laughs> તો ચાલો આ કર્મ ચેનલ નેવું દિવસ માટે બેન થઈ ગઈ તો નહીં બનાવો છો તમે?
હા, નહીં બનાવી છે, સપોર્ટ કરજો તમારા સબસ્ક્રાઈબર કંઈક સપોર્ટ કરો.
હા ભાઈ, હવે ચેનલનું નામ છે શું બને ચેનલનું નામ?
હવે ચેનલનું નામ આવશે ક્રેઝી એક્સપેરિમેન્ટ અગિયાર સાડત્રીસ.
ક્રેઝી એક્સપેરિમેન્ટ. શું કામ નવું રાખીને એકદમ નવું યુનિક.
નવું જ છે ક્રેઝી એક્સપેરિમેન્ટ અગિયાર સાડત્રીસ. એમાં ધબાકા જ બોલ છે વિડીયોના. ગુજરાતી નહીં આવે, હિન્દી ચેલેન્જ જ આવશે નકરા.
હાલો કાંઈ વાત હિન્દી હિન્દી ચેનલ બનાવે
હા, હિન્દી ચેલેન્જ ટોપ
ટોપ ટોપ ચેનલ જોવા તમને મળશે.
એટલે મતલબમાં તમે અત્યારે ચેનલ વિડીયોમાં બનાવો છો અને ઓલો ઓલી ચેનલ છે એમાં તમે કોમેડી કરો એની રેગ્યુલર
જ આવશે વિડીયો. હા, ઈ તો ત્રણ મહિના પછી એમાં ખબર પડે.
હા હા, એ એવી જ રીતે.
અત્યારે તો આમાં ધબાકા બોલાવાના છે.
એ રીતના છે ને?
કેમ રવિભાઈ?
હા તો એ રીતના કહો. તમારે અત્યારે સ્ટેન્ડ જોતું છે ને?
આવું
હા,
આ જો ઓલું મારા પાસે સ્ટેન્ડ છે ને, હું ચેનલ વિડીયો બનાવતો, અત્યારે નથી બનાવતો, બહુ ઓછા કરી નાખ્યા, બનાવતો નથી જેમ કે. તો આ સ્ટેન્ડ જોતો, સ્ટેન્ડ તારું સ્ટેન્ડ ક્યાં ગયું?
પડ્યું છે પણ બીજું જોતું છે.
એ પડ્યું, પણ હજી જરૂર છે. હજી
મતલબ આ બે એંગલથી વિડીયો બનાવે.
બે એંગલ, ત્રણ ચાર એંગલ,
ત્રણ ત્રણ એંગલ થી, ત્રણ ચાર
ઓહો
ત્રણ કમબેક કરવાનું, પણ આમ નવા અંદાજથી કરવાનું છે.
એંગલ થી બે સ્ટ્રીક બે સ્ટ્રીક પડી છે, હજી એક સ્ટ્રીક લેવાની છે.
ભાઈ ભાઈ, હા ચાલો ભાઈ ફટાફટ આપણે દઈ દઈએ.
એમ હોય ને
ઓલું શું કહેવાય સ્ટેન્ડ, ટાઈપોડ કહેવાય ને, ટાઈપોડ કહેવાય, ટાઈપોડ ટાઈપોડ દઈ દઈએ.
ટ્રેક ટાઈપ પર સ્ટેક.
મેં તારું ખોલ્યું, હું બહાર બેઠો હતો. તો મિત્રો અત્યારે બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે ને બપોરામાં આપણે બનાવી નાખ્યા પાસ્તા. ઘરે કોઈ ન હોય તો આપણે ગમે બનાવી નાખીએ, આપણે એવું કાંઈ નહીં, ગમે બનાવી નાખીએ. અને સાઈઝ એ પણ કાચના ગ્લાસમાં, એમાં એવું થયું મિત્રો, કાચનો ગ્લાસ હતો ને ત્યાંથી આંબી લીધો, ત્યાંથી તો લઈ લીધો હાલે. તો જેઠાલાલ જોતા હતા જેટબેટ આવી ગયો, બોલો શું કરવું એમ થાય.
સાઈઝ અને પાસ્તા હતા ખાઈ લેવી, પછી મળીએ. તો મિત્રો મસ્ત મજાના પાસ્તા ખાઈ લીધા છે. પાસ્તા ખાઈને પછી હું ગયો તો મારા દાદીની ત્યાં, કેમ કે અમારે કહેવાનું હતું કે હું જાઉં છું ક્યાં, બગદાણા, અને મારા પપ્પાની સોમનાથ ગયા છે, તો પ્રોબ્લેમ એ તો ઘરે કોઈ હતું નહીં. તો મેં એને કીધું તમે આગળ હુવા આવી આવજો અને હું જાઉં છું બગદાણા, અને મારા પપ્પાની રાત આવશે તો બાવણું ખોલવા કોઈક જોવે જ ખરી ઘરે, એટલે તો મેં કીધું હું જાઉં છું બગદાણા, તમે અહીં હુવા આવી આવજો. કે કાંઈ વાંધો નહીં, હું વી આવી કે. અને મેં એકદમ બધું કમ્પ્લીટ કરી નાખ્યું. જો જેમ કે કપડાં, બૂટ, પાવર બેગ ચાર્જિંગ કરી નાખ્યું ફૂલ. જો પાવર બેગ ફૂલ ચાર્જિંગ કરી નાખ્યું, બૂટ પીડા ધોઈ નાખ્યા છે, ચકાચક થઈ ગયા છે, કપડાં અહીંયા પીડા છે. તો બીજું કાંઈ કપડાં સિવાય બીજું કાંઈ લઈને જવાનું નથી. તો ચલો ફટાફટ તૈયાર થઈ જાય, તૈયાર થઈને જવાનું છે. અને હા, આ બ્લોગમાં નહીં આવ્યા, હું જાઉં છું ને બધું નામ દીધી તો શું એલા, તો કાંઈ વાંધો નહીં. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.